હે, તે ગયા વખતે એવું કે જો હવે કે હું શું કરું
ના, નથી ખબર. પણ હું શું કરું હવે? પાણી વરસાદ એવું પડે, હું ખાલી મેન પાવરનો ઓનર છું.
ભાઈ? તમે ડામર ડામર કેવો આવ્યો, કેવો નહીં, માલ કેટલો ગરમ આવ્યો, કેટલો ના આવ્યો, એ બધું તમને ખબર પડે જ ને. પેવરમાં માલ પડે અહીંયા તે ભલે તમે ખાલી ઓનો કોન્ટ્રાક્ટ હોય તો. જે રસ્તાઓ પંચોતેર ઇંચ વરસાદ નડિયાદની અંદર વરસ્યો અને એના કારણે રસ્તાઓનું ધોવાણ થયું ને રસ્તાઓમાં પાણી નદીઓની જેમ વહેતા હોય એ રીતના રસ્તા ઉપરથી પાણી પાસ થયું, એટલે સ્વાભાવિક છે કે રોડ તૂટે. અને આરએનબી ડિપાર્ટમેન્ટ દ્વારા જે રસ્તાઓ બનાવવામાં આવ્યા હતા એ રસ્તાઓ પૈકીના જે જે રસ્તાઓ તૂટ્યા છે એ આરએનબી ડિપાર્ટમેન્ટ પાસે જ અત્યારે ફરીથી બનાવવાનું શરૂ કરવામાં આવ્યું છે. અને એ જેટલા રસ્તા તૂટ્યા છે એ બંને મ્યુનિસિપાલિટીના ઇજનેર અને આરએનબીના ઇજનેરે સંયુક્ત એની સાઇટ વિઝિટ કરી અને જે નક્કી કર્યા છે એ બધા રસ્તા એની અંદર કરવામાં આવશે.
જે ખાસ કરીને વાત કરીએ તો જે નગરપાલિકાના હદમાં આવતા જે રસ્તાઓને પણ જે.
બીજા જે રસ્તાઓ છે, હમણાં અમે બે કરોડ રૂપિયાનું ગ્રાન્ટ મળી છે, તો બે કરોડ રૂપિયાના રસ્તાઓ પણ આરએનબી પાસે જ કરાવવાના છે અને અત્યારે એનું ડિસ્કશન થઈ ગયું છે અને એ અમે આઠથી નવ રસ્તાઓ લીધા છે નવા જે કરવાના, એ પણ એમની પાસે જ કરાવવાના છે. અને એના સિવાયના પણ લગભગ ચારેક કરોડ રૂપિયાના રસ્તાઓ જે ફરીથી બનાવવાના થતા હોય, એટલે ભૂતકાળમાં થયેલા હોય, જેને ચાર વર્ષ, પાંચ વર્ષ, છ વર્ષ ઉપર થઈ ગયા હોય અને જે કરવા જેવા હશે એનું પણ અમે આયોજન કરેલું છે. એટલે દિવાળી સુધીમાં તબક્કાવાર રસ્તાઓ બધા સારા થઈ જાય એવું આયોજન અમારું છે અને એ પ્રમાણે કામગીરી થશે.